તો મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ કામ ન કરો, નહીં તો રાતોરાત ગરીબ થઈ જશો. તો સનાતન ધર્મમાં મકર સંક્રાંતિના પર્વનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્ય ભગવાન ધન રાશિથી મકર રાશિમાં ગોચર કરે છે, જેના કારણે મકરસંક્રાંતિ થાય છે. તેથી જ આ તહેવારને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. આ તહેવારમાં દાન, પુણ્ય અને ઉપવાસ અને પૂજાનું ખૂબ જ મહત્વ છે. જો તમે પણ લક્ષ્મી માના આશીર્વાદ મેળવવા માંગો છો તો આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂરથી લખજો. તો મકરસંક્રાંતિ પર કેટલીક એવી વસ્તુઓ છે જે ભૂલથી પણ ન કરવી જોઈએ. નંબર એક, મકરસંક્રાંતિના તહેવાર પર દાન કરવાની પરંપરાનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે જો કોઈ સાધુ તમારા ઘરે આવે છે તો તેને ખાલી હાથે જવા ન દો. આ દિવસે જે પણ સાધુ તમારા દરવાજે આવે છે તેને કંઈક દાન કરવું જોઈએ. નંબર બે, મકરસંક્રાંતિના દિવસે ઘરની અંદર કે બહાર કોઈપણ વૃક્ષ કે છોડને કાપવા જોઈએ નહીં. નંબર ત્રણ, ઉત્તરાયણના દિવસે કોઈપણ પ્રકારના માદક પદાર્થનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે દારૂ, સિગરેટ, ગુટખા જેવા પદાર્થોનું સેવન ન કરો. તેના બદલે તલ અને ગોળની બનાવટોનું સેવન તથા દાન કરવું જોઈએ. નંબર ચાર, આ શુભ દિવસે મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. મકરસંક્રાંતિના દિવસે વાળ ધોવા વર્જિત માનવામાં આવે છે. નંબર પાંચ, મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ કોઈના પર ગુસ્સો ન કરવો. તમારી વાણી પર સંયમ રાખવું, કોઈને ખરાબ ન બોલવું અને દરેક વ્યક્તિ સાથે મધુરતાનો વ્યવહાર કરવો. નંબર છ, મકરસંક્રાંતિના દિવસે ગાય કે ભેંસનું દૂધ ન દોહવું જોઈએ, કારણ કે આ દિવસે ગાયને ધાન ખવડાવવાની માન્યતા છે. નંબર સાત, સૂર્યદેવની કૃપા મેળવવા માટે સંધ્યાકાળમાં અન્નનું સેવન ન કરવું જોઈએ. નંબર આઠ, આ દિવસે ભોજનમાં પણ સાત્વિકતાનું પાલન કરવું જોઈએ. ભૂલથી પણ લસણ, ડુંગળી અને માંસનું સેવન ન કરવું જોઈએ. આ પ્રકૃતિનો તહેવાર છે અને હરિયાળીનો ઉત્સવ, એટલા માટે આ દિવસે પાકને કાપવાનું કામ છે તે ટાળી દેવું જોઈએ. નંબર નવ, મકરસંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની માન્યતાઓ છે. આ દિવસે સ્નાન કર્યા પછી જ ભોજન લેવું જોઈએ. નંબર દસ, આ દિવસે તલ, મગ અને દાળની ખીચડી વગેરેનું સેવન કરવું જોઈએ, પરંતુ આ દિવસે મસાલેદાર ભોજન પણ ન કરવું જોઈએ અને આ મગની દાળની વસ્તુઓનું યથાશક્તિ દાન કરવું જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.